કેદારનાથ નજીક હેલિકોપ્ટર દુર્ઘટના ટળી, પાયલટની સૂઝબૂઝથી છ યાત્રીઓની જાન બચી. ઉત્તરાખંડના રુદ્રપ્રયાગ જિલ્લામાં આવેલ પવિત્ર કેદારનાથ ધામના નજીક એક ગંભીર હેલિકોપ્ટર દુર્ઘટના ટળી. ચોવીસ મેના રોજ સવારે સાત પાંચ વાગે ક્રિસ્ટલ એવિએશન કંપનીનું હેલિકોપ્ટર, જે સિરસી હેલિપેડથી છ યાત્રીઓને લઈને કેદારનાથ તરફ જઈ રહ્યો હતો, તે હેલિપેડથી માત્ર સો મીટર દૂર પહોંચતા જ ટેકનિકલ ખામીના કારણે અચાનક અસ્થિર થવા લાગ્યો. પાયલટ કેપ્ટન કલ્પેશે પોતાની સૂઝબૂઝ અને ધૈર્યનો પરિચય આપતા હેલિકોપ્ટરને નજીકની પર્વતીય જમીન પર સુરક્ષિત રીતે ઉતાર્યું, જેના કારણે તમામ યાત્રીઓની જાન બચી ગઈ. આ દુર્ઘટનામાં હેલિકોપ્ટરના પાછળના ભાગને નુકસાન થયું, પરંતુ પાયલટ અને તમામ યાત્રીઓ સુરક્ષિત છે. હેલિકોપ્ટરમાં સવાર યાત્રીઓમાં મુખ્યત્વે તમિલનાડુના રહેવાસીઓ હતા. રુદ્રપ્રયાગના જિલ્લા અધિકારી સૌરભ ગહરવારના જણાવ્યા અનુસાર, પાયલટની તત્પરતા અને સૂઝબૂઝના કારણે મોટી દુર્ઘટના ટળી. આ ઘટનાની તપાસ માટે Directorate General of Civil Aviation દ્વારા તપાસ શરૂ કરવામાં આવી. હેલિકોપ્ટર દુર્ઘટનાની ઘટના દરમિયાન હેલિકોપ્ટર હેલિપેડ પર ઉતારવાનો પ્રયાસ કરતી વખતે આઠ વખત હવામાં લહેરાયો અને પાછળનો ભાગ જમીન સાથે અથડાયો. હેલિકોપ્ટરમાંથી ધુમાડો નીકળતો જોવા મળ્યો, જેનાથી યાત્રીઓમાં ભયનો માહોલ સર્જાયો હતો. પાયલટે હેલિકોપ્ટરને હેલિપેડથી દૂર પર્વતીય જમીન પર સુરક્ષિત રીતે ઉતાર્યું, જેના કારણે મોટી દુર્ઘટના ટળી. આ ઘટના ચારધામ યાત્રાના ઉછાળાના સમયમાં બની, જ્યારે હજારો શ્રદ્ધાળુઓ કેદારનાથ ધામની યાત્રા પર છે. આ દુર્ઘટનાને ધ્યાનમાં રાખીને હેલિકોપ્ટર સેવા પ્રદાતા કંપનીઓ અને તંત્રો માટે સુરક્ષા વ્યવસ્થાઓની સમીક્ષા અને સુધારવાની જરૂરિયાત વધુ સ્પષ્ટ બની. આ ઘટનાએ યાત્રાળુઓની સુરક્ષા અને હેલિકોપ્ટર સેવાઓની વિશ્વસનીયતા અંગે પ્રશ્નો ઊભા કર્યા છે.